જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું Amidhara Kitchenમાં. તો આજે આપણે બનાવશું રીંગણા બટાકાનું શાક. આ શાક આપણે અલગ રીતના બનાવવાનું છે અને આપણે લીલા મસાલામાં બનાવશું. એકદમ ચટાકેદાર tasty બનીને તૈયાર થશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો આપણે રીંગણા બટાકાનું શાક કરવા માટે 500 ગ્રામ જેટલા રીંગણા લીધા છે. આપણે આ રીતના અત્યારે ગુલાબી સરસ આવે છે, શિયાળો છે એટલે તો આપણે 500 ગ્રામ લીધા છે અને આપણે ડીટિયા કાઢી અને પહેલાં કાપી લેશું. તો આપણે સૌથી પહેલાં તો આ ડીટિયાનો ભાગ કાપી નાખશું અને આપણે આને ચાર કટકા કરવાના છે. આ રીતના આપણે આની ચાર ચીરું કરી નાખવાની અને આપણે કાપી અને આને પાણીમાં નાખતા જઈશું એટલે કાળા ન થાય એ રીતના. તો આપણા રીંગણા બધા કપાઈ ગયા છે. આપણે આ રીતના એના ચાર કટકા કરી લેવાના છે, પણ અત્યારે શિયાળો છે એટલે સડેલા પણ નથી આવતા, પણ છતાંય જોઈને આપણે કાપી લેવાના અને ધોયેલા જ હતા, પણ છતાં આપણે પાણીમાં રાખ્યા છે એટલે કાળા ન પડે. હવે આપણે રીંગણાને સાઈડ પર મૂકી દઈશું અત્યારે. અને આપણે ચાર મોટા સાઈઝના આ રીતના બટેકા લેવાના છે. બટેકા નવા છે એટલે છાલ ખુલી ગઈ છે અને ધોઈને મેં લીધા છે અને છાલ આપણે પહેલાં કાઢી નાખશું. નવા બટેકા છે એટલે છાલ હાવ આછી હોય એની, ફટાફટ નીકળી જશે. આ બટેકાને પણ આપણે લાંબી ચીરમાં જ કાપવાના છે. આ રીતના બે ભાગ કરી અને આને આપણે ત્રણ ચીર પાડવાની છે આ રીતના. અને આપણે આને પાણીમાં નાખતા જાહું. આ રીતના આપણે આ બધા બટેકા છે એને કાપી લેશું. તો હવે આપણે બટેકાને આ રીતના છાલ કાઢીને સરસ સુધારી લીધા છે. તો હવે આપણે બટેકાને પણ સાઈડ પર મૂકી દઈશું. તો આપણે શાક બનાવવા માટે મસાલો પણ બધો કાપીને તૈયાર રાખ્યો છે. બે મીડિયમ સાઇઝના આપણે ટમેટાને ઝીણા ઝીણા કાપી લીધા છે અને કાંદા લીધા છે. મારી પાસે મીડિયમ સાઇઝના એટલે મેં ત્રણ લીધા છે, મોટા હોય તો બે લેવાના. અને લીલું લસણ લીધું છે એને પણ કાપી લીધું છે અને આદુ લસણ અને મરચીની પેસ્ટ બનાવી છે. તો આપણે શાક બનાવવાની શરૂઆત કરશું. તો શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે પેન લેશું અને તેની અંદર આપણે 3થી 4 પાવડા જેટલું તેલ નાખી દઈશું. તો તેલ આપણું ગરમ થઈ જાય એટલે આપણે આ રીંગણા છે અને ચાળણીમાં આ રીતના કાઢી લેવાના, એટલે પાણી છે બધું નીકળી જાય એટલે આપણા રીંગણા સરસ કોરા થઈ જાય. હવે આપણે આ રીંગણા છે આપણે આની અંદર બધા નાખી દઈશું તેલની અંદર.
તેની અંદર અડધી ચમચી જેટલું મીઠું નાખશું અને ચપટી ચપટી હળદર નાખશું. હવે આ રીંગણને આપણે હલાવી લેશું. આપણે આ રીંગણને અત્યારે કાંઈ નથી કરવાનું, 5 મિનિટ માટે આ રીતના હલાવી અને આપણે શેકી લેવાના છે તેલમાં, એટલે સરસ રીતના બધા શેકાય અને તળાઈ જશે. તો તમે જોઈ શકો આપણે હળદરનો કલર છે એ બધો સરસ રીતના આવી ગયો છે. હવે આપણે આને ખુલ્લા 2 મિનિટ માટે આ રીતના શેકાવા દઈએ. તો 2 મિનિટ જેવું થઈ ગયું, તમે જોઈ શકો આપણા રીંગણાનો કલર છે એ બધો સરસ રીતના એકદમ ફરી ગયો છે. હવે આપણે આને ઢાંકીને 2 થી 5 મિનિટ માટે ચડવા દઈશું અને વચ્ચે 2 થી 3 વાર હલાવી લેવાનું, એટલે જે નરમ થઈ જાય ને ત્યાં સુધી આપણા રીંગણાને આ રીતના આપણે શેકાવા દેવાના છે ધીમા ગેસે. તો 5 મિનિટ જેવું થઈ ગયું ને આપણે જોઈ લેશું રીંગણાને વચ્ચે મેં 2 થી 3 વાર ફેરવી લીધા હતા. તો તમે જોઈ શકો કેટલા સરસ એકદમ નરમ પડી ગયા છે અને આપણે શેકાઈ પણ ગયા છે તેલમાં સરસ. હું તમને બતાવી દઉં, જો આ રીતના થાય ને ત્યાં સુધી આપણે એને ચડવા દેવાના તેલમાં. અને આમ પણ રીંગણને ચડતા વાર નથી લાગતી, તો થોડીક વારમાં જ ગળી જાય છે એકદમ. તો હવે આપણે રીંગણાને કાઢી લઈશું. આવો કોઈ કાણાવાળો ચમચો હોય ને એનાથી આપણે રીંગણાને પહેલા કાઢી લેવાના. તો આપણે રીંગણા બધા કાઢી લીધા છે. તો હવે આ તેલની અંદર આપણે 1 પાવડા જેટલું પાછું તેલ નાખશું. આપણે વધારે નાખવાની જરૂર નથી, 1 પાવડા જેટલું તેલ નાખી દઈએ. અડધી ચમચી જીરું નાખશું, ચપટી હિંગ નાખશું ને ત્યાર પછી જે આપણે ડુંગળી ઝીણી ઝીણી કાપીને રાખેલી છે ને બધી નાખી દઈશું. અને તેની સાથે આપણે આદુ લસણ અને મરચીની જે પેસ્ટ બનાવેલી છે ને એ પણ નાખી દઈશું. આપણે લીલા મસાલામાં શાક બનાવવાનું છે એટલે મેં પેસ્ટ વધારે બનાવી છે, એ પણ આપણે આની અંદર નાખી દઈશું. હવે આ મસાલો છે આપણે એને હલાવી લઈશું. આમાં આપણે તીખું બનાવવા માટે મેં 4 થી 5 આપણે જે તીખી મરચી આવે ને એ લીધી છે, 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે અને 4 થી 5 મોટી લસણની કળી લીધી છે. એ રીતના આપણે આની પેસ્ટ બનાવેલી છે. હવે આ બધું આપણે આ રીતના સરસ રીતના સાતળી લઈશું પહેલાં 2 મિનિટ, એટલે આપણે ડુંગળીનો કલર પણ સરસ આવી જાય. તો 2 મિનિટ જેવું થઈ ગયું છે, આપણે ડુંગળીનો કલર સરસ આવી ગયો છે ગુલાબી. આપણે વધારે નથી પકવવાના. હવે જે આપણે બટેકાની ચીર કરીને રાખી છે ને એને પણ મેં ચાળણીમાં કોરા કરી લીધા છે, એ પણ આપણે આની અંદર નાખી દઈશું અત્યારે. હવે આપણે એની અંદર અડધી ચમચી મીઠું નાખશું, અને ચપટી ચપટી હળદર નાખશું. આપણે મીઠું પહેલાં પણ નાખ્યું છે એટલે ધ્યાન રાખીને નાખવાનું. હવે આ બધું આપણે મિક્સ કરી લેશું. આપણે રીંગણા બટેકાનું શાક તો ઘરે બનાવતા જ હોઈએ છીએ, બધાને ઘરે બનતું હોય, પણ આપણે થોડુંક અલગ રીતના બનાવ્યું છે એટલે તમે છેક લગી જોશો ને તો તમને ખબર પડશે કે આ શાક કેવી રીતના બનાવવાનું છે. અને તમે એકવાર બનાવીને ટ્રાય કરશો ને તો બીજી વાર તમે અઠવાડિયામાં 2 થી 3 વાર તો બનાવશો જ તે. તો આપણો મસાલો બધો સરસ રીતના મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે એને 2 મિનિટ માટે આ રીતના ખુલ્લું ચડવા દઈશું. તો 5 મિનિટ જેવું થઈ ગયું છે. આપણે જોઈ લઈએ, આપણે એકવાર હલાવ્યું હતું અને બીજી વાર જોઈ લઈએ હલાવીને. તમે જોઈ શકો આપણે બટેકા ઘણા નરમ પડી ગયા છે. બસ આપણે આ રીતના કરવાના છે બટેકા. અને ગેસને આપણે ધીમો રાખવાનો, પાણી નથી નાખવાનું, આપણે એમ જ આપણે આને ચોળવા છે. તો હવે જે આપણે આ ટમેટા જે કાપેલા રાખેલા છે ને એ નાખી દઈશું. અને તેની સાથે આપણે લીલું લસણ જે રાખ્યું હતું ને એ પણ નાખી દઈશું, એટલે એનો સ્વાદ પણ સરસ બેસી જશે. હવે ટમેટા અને લસણ આની સાથે મિક્સ કરી લઈશું. આપણે થોડાક બટેકા ચડી જાય ને પછી ટમેટા નાખવાના છે. તો પહેલાં ટમેટા નાખી દેશો તો બટેકા ચડશે નહીં, એટલે આ રીતના આપણે પહેલાં બટેકાને ચોળવી અને પછી ટમેટા નાખી દેવાના. હવે આપણે ટમેટા અને લીલું લસણ બધું સરસ મિક્સ કરી લીધું છે. ઢાંકીને પાછું આપણે આને ચડવા દઈશું. તો હવે આપણે શાકને ખોલીને જોઈ લેશું. તો તમે જોઈ શકો છો ટમેટા છે એ પણ બધા ગળી ગયા છે અને સરસ આપણે શાકમાં રસો પણ થઈ ગયો છે. આપણે પાણી આમાં બિલકુલ હજી નાખ્યું નથી. હવે આપણે એની અંદર અત્યારે આપણે જે રીંગણા રાખ્યા છે ને તળીને બધા નાખી દઈશું. પછી આપણે એની અંદર મસાલો કરવાનો છે. તો આપણે 1 ચમચી ધાણા જીરું નાખશું, અડધી ચમચી ગરમ મસાલો નાખશું અને 5 થી 6 મરી લીધા છે કાળા, મેં અધકચરા રીતના વાટી લીધા છે એ પણ નાખી દઈશું. અને 1 ચમચી જેટલી ખાંડ નાખશું. હવે બધું શાક આપણે સરસ રીતના મિક્સ કરી લઈશું.
હવે આપણો બધો મસાલો સરસ રીતના મિક્સ થઈ ગયો છે. હવે આપણે એની અંદર થોડુંક એવું પાણી નાખવાનું છે, જે કરી આપણે મસાલો છે ને એ બધો સરસ રીતના મળી અને મિક્સ થઈ જાય અને ચડી જાય સરસ. એટલે થોડુંક આપણે એની અંદર પાણી નાખી દઈશું અને આ શાકને ઢાંકીને આપણે 2 થી 3 મિનિટ માટે ચડવા દઈશું.
તો મસાલેદાર રીંગણા બટાકાનું શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતના તમે પણ બનાવશો, બધાને બહુ જ ભાવશે અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફરી મળશે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય માતાજી.